મારો કોઈ જ સહારો નથી. આજે હું એકલી, હું નિરાધાર થઈ ગઈ છું, મારો કોઈ જ નથી.
ગંગા સ્વરૂપાઓ સાથે છેતરપિંડી, ક્રેડિટ સોસાયટીના નામે કાંડ.
મેં મારા જિંદગીના સહારા માટે મેં પૈસા આ સોસાયટીમાં મૂકેલા. સાહેબ, મારો છોકરો નથી, મારો પતિ નથી, મારો પતિ કોરોનામાં એક્સપાયર થઈ ગયો છે. મારો કોઈ જ સહારો નથી. આજે હું એકલી, હું નિરાધાર થઈ ગઈ છું, મારો કોઈ જ નથી. ઉપર આપ નીચે પૃથ્વી. સાહેબ, મેં પૈસા મારા જીવારા માટે મૂકેલા, મને આ લોકો પૈસા આપતા નથી.
આ દર્દ છે એક એવી ગંગા સ્વરૂપા માતાનું જેનું આગળ પાછળ કોઈ નથી. બસ ઘડપણનો સહારો રૂપિયા બને તે માટે તેમણે થાપણો સ્વરૂપે બચત કરી હતી, પરંતુ વર્ષોથી કરેલી બચત અચાનક એક ક્રેડિટ પેઢી ચાઉં કરી ગઈ છે. વીરપુરના ડેભારી ગામનો મામલો. ઓગણીસો અઠ્ઠાણુંમાં શરૂ થઈ હતી ક્રેડિટ સોસાયટી. સાતસો પરિવારોના કરોડો રૂપિયા ચાઉ. સમગ્ર ઘટના એવી છે કે mahisagar ડેભારી ગામે ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજે ક્રેડિટ સોસાયટી શરૂ કરી હતી, જેમાં સમય સાથે સાતસોથી વધુ પરિવારોએ રૂપિયાનું રોકાણ કર્યું. પરંતુ પાકતી મુદતે જ્યારે ગ્રાહક રૂપિયા ઉપાડવા ગયા તો હાલ બેલેન્સ ન હોવાનું કહીને હોદ્દેદારો કાઢી મૂકતા હતા. વારંવાર ધક્કા ખાવા પર કોઈ પરિણામ ન મળ્યું અને અંતે ભોગ બનનારા લોકોએ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરતા મામલો બહાર આવ્યો.
મારી બ્રાહ્મણ ક્રેડિટ સોસાયટી અ, છેલ્લા લગભગ પચીસ વર્ષથી ચાલતી હતી. એની અંદર માનો કે આ લોકોએ અ, દોઢથી બે કરોડની uchapat કરેલી છે અને એની અંદર વિધવા બહેનોના પૈસા રોકાયેલા છે. હવે એ લોકોને ન્યાય મળે એટલા માટે આપણે આ પ્રયત્ન કરેલ છે અને એફઆઈઆર ફાટી ગયેલી છે. હવે તો આ લોકોને ન્યાય મળે એવો આપણો પ્રયત્ન છે.
ગંગા સ્વરૂપા બહેનોના સૌથી વધુ ફસાયા રૂપિયા. વયોવૃદ્ધ અને યુવાનોએ પણ કર્યું છે રોકાણ. આ સમગ્ર કેસમાં ગંગા સ્વરૂપા મહિલાઓ અને વૃદ્ધોના મોટી સંખ્યામાં રૂપિયા ફસાયા છે અને ક્રેડિટ સોસાયટી જ ગાયબ થઈ ગઈ છે, જ્યારે મંત્રીઓ અને સોસાયટી ચલાવનારા જવાબ નથી આપી રહ્યા. આ કેસમાં સાત લોકોએ ફરિયાદ કરી છે, જેમાં અઠ્યાવીસ લાખ રૂપિયા ફસાયા છે. જો કે આ કેસમાં પોલીસે ત્રણ વ્યક્તિ જિગ્નેશ જોશી, રામશંકર જોશી તથા રમણલાલ જોશીની અટકાયત કરીને સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
આ દિનેશભાઈ મણિભાઈ જોશીની એલસીબી પીઆઈએ ફરિયાદ લીધી અને તેમની ટીમને કામે લગાડી અન્ય આરોપીની શોધખોળ આદરી છે. તેમજ આ જે ક્રેડિટ સોસાયટીમાં કેટલા લોકોના પૈસાઓ અટવાયેલા છે તે બાબતની પણ એક તપાસ ચાલે છે. હાલ સાતેક લોકોના અઠ્યાવીસ લાખથી ઉપરની મૂડી બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે.
હાલ તો જિલ્લા પોલીસ વડાના આદેશથી પોલીસે તપાસ શરૂ કરી છે, ત્યારે જોવાનું એ રહેશે કે આ ધુતારાઓથી લોકોને પોલીસ ન્યાય અપાવડાવી શકે છે કે નહીં. Vishal Parekh, V T V news, Mahisagar.